સુરતમાં આજથી એસઆઈઆર એટલે કે મતદાર યાદી સદન સુધારણાની શરૂઆત કરાઈ છે જેમાં બીએલઓ મતદારોના ઘરે ઘરે જઈને કામગીરી કરાશે સુરતમાં એસઆઈઆરને લઈ જિલ્લા કલેક્ટરને પત્રકાર પરિષદ યોજી હતી જેમાં જણાવ્યું હતું કે આજથી એટલે કે ચાર નવેમ્બરથી મતદાર યાદી સદન સુધારણાની શરૂઆત કરાઈ છે જેમાં બીએલો મતદારોના ઘરે ઘરે જઈને કામગીરી કરશે અને ત્રણ વખત લોકોના ઘરે જઈને મતદારોની પુષ્ટિ કરશે અને બીએલ દરેક વર્તમાન મતદારોને એન્યુમરેશન ફોર્મ આપશે આપણે બધા જાણીએ છીએ કે ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ સત્તાવીસ દસ પચીસ ના રોજ એક એક બે હજાર છવ્વીસ થી લાયકાત ની તારીખના સંદર્ભમાં મતદાર યાદીનો ખાસ સઘન સુધારણા કાર્યક્રમ એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે છે એસઆઈઆર એ જાહેર કરવામાં આવેલ છે અને આના જે આપણે એનું જાણીએ તો જે એનો હેતુ છે એ મતદાર યાદીમાં જે સુધારો આપણે જે કરીએ છીએ ચૂંટણી પહેલા અને જરૂરિયાત અનુસાર એમના અનુસંધાને જે છેલ્લી એસઆઈઆરની પ્રક્રિયા હતી એ એકવીસ વર્ષ પહેલાં બે હજાર બે થી બે હજાર ચાર સુધીમાં કરવામાં આવી હતી અને હવે જે નવી એસઆઈઆર આપણે જે આજે કરી રહ્યા છીએ આજથી એનો તબક્કો સ્ટાર્ટ થઈ છે તો એના અલગ અલગ છ તબક્કાઓ છે એમાંથી જે પહેલો તબક્કો હતો જેમાં મતદારની મતદારો જે પ્રિન્ટિંગ અને તાલીમનો એક તબક્કો હતો જેમાં જેટલા પણ એસઆઈઆર સાથે સંલગ્ન થઈ જતા હતા આ લોકોની અમે ટ્રેનિંગ કરી દીધી છે ઇવન પોલિટિકલ પાર્ટીઝ સાથે પણ મીટિંગ કરીને અને એમના જે બીએલએસ છે બૂથ લેવલ એજન્ટ આ લોકોની પણ જે તાલીમ છે એ અમે કમ્પ્લીટ કરી છે બીજો તબક્કો છે આપણે ચોથી નવેમ્બરથી એટલે આજથી ચૌથી ડિસેમ્બર સુધી જેમાં દરેક ઘર સુધી આપણે બીએલઓ મારફત પહોંચવાના છીએ અને જે એનિમરેશન ફોર્મ્સ છે એટલે એ ત્યાં જશે અને એન્યુમરેશન ફોર્મ જેને અમે આપણે ઈએફ એફ કહીએ છીએ તો ઈ ની વિતરણ કરશે અને એ પછી પાછો લે છે એટલે એક મહિનામાં બીએલઓ ઘર ઘર સંપર્ક કરીને એમને ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને ફોર્મ ફિલઅપ કરીને એ પાછા લેશે જો મતદાર ના મળે તો એમાં ત્રણ વખત બીએલઓ છે એમના ઘરે જશે ત્રણ વખત સંપર્ક કરવાનું ટ્રાય કરશે અને જો એના પછી જેટલા પણ એન્યુમરેશન ફોર્મ આપણે પાછા મળ્યા હોય એને આપણે જે છે ઈઆરઓ અને એઆરઓને સબમિટ કરશે જે ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસર છે એમને સબમિટ કરશે ફોર્મ અને જે લોકોના જે ગણતરી ફોર્મ પ્રાપ્ત થયા છે એવા તમામ મતદારોના નામ જે છે એ ડ્રાફ્ટ યાદીમાં સામેલ થશે અને ત્રીજો તબક્કો આપણો ડ્રાફ્ટ મતદાર યાદીનું પ્રકાશન છે એ નવમી ડિસેમ્બરે આપણે કરવાના છીએ એના પછી ચોથા તબક્કામાં જે ઈઆરઓ અને એઆર છે એ નવમી ડિસેમ્બર પચીસ થી આઠમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન જે લોકોના નામ જે બે હજાર બે થી ચાર વાળી એસઆઈઆરની યાદીમાં મળતા નહીં હોય કે મેપિંગ નહીં થતું હોય એવા લોકોને જે લિંક નહીં થાય તો એવા લોકોને એવા મતદારોને નોટિસ અપાશે અને એમને શું છે કે નોટિસ નો તબક્કો છે અને એ લોકો જે રજૂ કરે કે ભાઈ અમારું નામ અહીંયાથી મેપ મેપ થાય છે તો એ લોકોના નામ યાદીમાં સમાવેશ થશે આપણે જે એના પછીનો જે તબક્કો છે એ જે લોકોને નોટિસ આપી હોય તો એમની પાત્રતા ચકાસવા માટે એવા કેસીસની સુનાવણી થશે સુનાવણી થશે અને એમાં ડિસિઝન થશે કે ભાઈ અંતિમ યાદીમાં આ લોકોના નામ રાખવા પાત્ર છે કે નહીં અને ઈઆરઓ અને ઈઆર ઓઆરના જે નિર્ણય હશે નિર્ણયના સામે જિલ્લા મજિસ્ટ્રેટ એટલે કે ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર ડીઓ એટલે કલેક્ટર સામે અપીલ થઈ શકે અને કલેક્ટરના ઓર્ડર સામે મુખ્ય ચૂંટણી આયુક્ત સીઈઓ ગુજરાત જે છે ચીફ ઇલેક્ટ્રલ ઓફિસર ગુજરાત એમના સમક્ષ જે છે સુનાવણી એટલે અપીલ કરી શકાશે અને આ બધી પ્રોસેસ થયા પછી જયારે ડિસિઝન થશે તો છેલ્લા અને છઠ્ઠા અને અંતિમ તબક્કામાં મતદાર યાદીનું પ્રકાશન છે એ સાતમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ થશે તો એક ખૂબ જ ડેટ ટાઈમલાઈન સાથે સ્ટ્રીક ટાઈમ ટાઈમલાઇન સાથે આપણે આ પ્રોસેસ કરી કરવા જઈ રહ્યા છીએ અને આ બાબતમાં અમે મીડિયા સાથે આજે ભાગરૂપે આપણી જે મિટિંગ રાખી છે એમાં આપના તરફથી એટલે આપના થકી અમે જાહેર જનતાને અપીલ કરીએ છીએ કે જેટલા પણ એન્યુમરેશન ફોર્મ્સ ને એ બધા આવે તો એમને પ્રોપરલી ભરીને પાછા આપે અત્યારના તબક્કામાં કોઈ પણ ડોક્યુમેન્ટનો આગ્રહ અમે રાખતા નથી કોઈ ડોક્યુમેન્ટ આપવાના પણ નથી અને બીજી એક પણ ક્લેરિટી કરવા માંગીએ છીએ કે આ પ્રક્રિયા ફક્ત ને ફક્ત ઇલેક્ટોરલ યાદી એટલે મતદાર યાદી સુધારણા પૂરતી જ છે આનું બીજી કોઈ પણ બાબતમાં જે છે એનું સંલગ્ન નથી કે કોર્ડિનેટ ઇટ ઇઝ જસ્ટ ફોર ધ ઇન્ટેન્સિવિઝન આપણે કરીએ છીએ એટલે રિવિઝન માટે છે તો જાહેર જનતાને આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે અમને સરકાર અમે પોલિટિકલ પાર્ટીઝને પણ વી હેવ સોલિસિટેડ દેર સપોર્ટ કે એમના જેટલા પણ બૂથ લેવલ એજન્ટ્સ છે એમના કાર્યકર્તાઓ છે એ પણ લોકોને માહિતગાર કરશે આ બાબતથી અને સુરતમાં મોટાભાગની જે આપણી અસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીઝ છે એ અર્બન અસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીઝ છે તો એમાં ઘણી બધી એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી પહેલાં અસ્તિત્વમાં પણ નથી બે હજાર બે થી ચારમાં તેમાં આપણે મેપિંગ કરીએ છીએ લિંકિંગ કરીએ છીએ બટ લોકો ને વધારે ખ્યાલ હોય કે ભાઈ એમના જે પેરેન્ટ્સ છે કે એમના પોતાનું નામ જ્યારે બે હજાર બે થી ચારની યાદીમાં કઈ મતદાર યાદીમાં કઈ અસેમ્બલી માં કંઈ હતું તો એટલે એન્યુમિરેશન ફોર્મમાં પ્રોપરલી જો ફોર્મ ભરીને પાછા આપી દે તો આપણી જે આ પ્રક્રિયા છે એ સરળ બને